ચલો, પહેલાં તો આમ તો મેપમાં જ જોઈ લો. હવે મુખ્યત્વે આ જે પ્રવાહો જે છે ને કે ઠંડા અને પ્રવાહો, ગરમ પ્રવાહો, તો આમાં કેવું છે એ સમજીએ. પહેલાં તો દરેક મહાસાગરનો પોતાનો પ્રવાહ છે, એટલે કે એટલાન્ટિક મહાસાગરનો પ્રવાહ, પેસિફિક મહાસાગરનો પ્રવાહ, હિન્દ મહાસાગરનો પ્રવાહ, બધાના અલગ અલગ પ્રવાહો છે. પહેલી વસ્તુ એ આપણને ખબર પડી. બીજી વસ્તુ, આ બધામાં કેવું હોય કે મુખ્યત્વે એક જ પ્રવાહ હોય, પહેલાં એક જ પ્રવાહ હોય. જેમ કે મુખ્ય પ્રવાહ આપણે જોયો કે વિષુવવૃત્તની આજુબાજુ પ્રવાહ જોવા મળે છે. વિષુવવૃત્તની આજુબાજુ, વિષુવવૃત્તની એક તો ઉપર તરફ એટલે કે નોર્થ ઇક્વેટોરિયલ કરંટ, ઉત્તર વિષુવવૃત્તીય પ્રવાહ અને દક્ષિણ વિષુવવૃત્તીય પ્રવાહ. આ બંને કેવા પ્રવાહ છે? બંને ગરમ પ્રવાહ છે. આ બંને મુખ્ય પ્રવાહ છે. તો અમુક મુખ્ય પ્રવાહ હોય, પણ થાય શું કે આ જે મુખ્ય પ્રવાહ હોય ને એ હાલતા જતા હોય, હાલતા જતા હોય, પણ વચ્ચે એને કોઈ જમીનનો ટુકડો મળી જાય, પર્વત મળી જાય, પહાડ મળી જાય અથવા કોઈ પણ અડચણ મળી જાય. અડચણ મળી જશે એટલે શું થશે? ત્યાંથી એ ફંટાઈ જશે. તો ત્યાંથી ફંટાઈ જશે તો બે પ્રવાહ બની જશે. એ વળી આગળ ક્યાંક જશે તો ત્યાંથી વળી બીજા બે પ્રવાહને એવું બધું મળી જશે. એટલે ઇન શોર્ટ શરૂઆતમાં તો એકાદ બે પ્રવાહ જ હોય, પણ ધીમે ધીમે ફંટાતા જાય અને બીજા આગળ આગળ વધતા જાય. ઓકે, ખ્યાલ આવ્યો? નકશાની અંદર જુઓ, પેજ નંબર પાંચની અંદર. ચલો, વિષુવવૃત્ત છે. વિષુવવૃત્તનો જે નોર્થ ઇક્વેટોરિયલ કરંટ એટલે કે વિષુવવૃત્તની ઉપરની તરફનો, ઉત્તરની તરફનો, એને કહેવાય ઉત્તર વિષુવવૃત્તીય પ્રવાહ. કેવો હશે? ગરમ હશે કે ઠંડો હશે? વિચારીને કેવો તો ગરમ પ્રવાહ છે, બરાબર. ઉત્તર અને દક્ષિણ બંને ગરમ જ છે. ઇક્વેટોરિયલવાળા વિષુવવૃત્તીયવાળા ગરમ જ છે. તો એ એની દિશા દિશા કઈ છે એ પણ આપણે ઓલરેડી જોયું હતું. આ એક રીતે ટ્રેડ વિન્ડની જ વાત કરે છે, જે બાજુ ટ્રેડ વિન્ડ વહે છે એ બાજુની જ વાત કરે છે. તો દિશા કઈ છે? તો કે પૂર્વથી પશ્ચિમ તરફની. તો પૂર્વથી પશ્ચિમ તરફ એ વહે છે, વહેતો જાય છે, વહેતો જાય છે, બરાબર. પણ અહીંથી તરત જો આ દક્ષિણ અમેરિકા ખંડનો થોડોક ટુકડો એને નડે છે એટલે થોડો ઉપર જાય છે, થોડો ઉપર જાય છે. જેવો ઉપર જાય છે એટલે એ એટલાન્ટિસ કરંટ થઈ જાય છે. ત્યાં વળી બીજો ટુકડો એને મળે છે તો ત્યાંથી ફ્લોરિડા કરંટ થાય છે. પછી ગલ્ફ સ્ટ્રીમ તરફ જતો રહે છે, બરાબર. પછી જો એને જેમ જેમ જમીનના ટુકડાને એ બધું મળતું જાય એવી રીતે એના ટુકડાને એ બધું થતું જાય છે. એક મિનિટ, ચલો. તો કે ઉત્તર વિષુવવૃત્તીય પ્રવાહ, તો કે આ ગરમ પ્રવાહ છે, શરૂઆતમાં પૂર્વથી પશ્ચિમ વહે છે. આપણે ઓલરેડી જોયું ટ્રેડ વિન્ડ જે બાજુ વહે એ બે એક હારે જ વહે છે. એને એ કારણ કે ટ્રેડ વિન્ડની ગતિ જે છે એ પવનની ગતિ, એના આધારે તો આને ગતિ મળે છે. તો પૂર્વથી પશ્ચિમ વહે છે, વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે. ફ્લોરિડા નજીક જે છે આ પ્રવાહ ફંટાઈ જાય છે. એક પ્રવાહ એક ફ્લોરિડા નજીક એક ભાગ ક્યાં જાય? ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે છે. અહીં તે મેક્સિકોના અખાતમાં જતો રહે છે અને એને ગલ્ફ સ્ટ્રીમ કહેવામાં આવે છે, ગલ્ફ સ્ટ્રીમ કહેવામાં આવે છે. બીજો કેનેડા પાસે તે તેને ઉત્તર ધ્રુવ તરફથી આવતો લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ મળે છે. પહેલાં એ ગરમ પ્રવાહ હોય પણ પછી શું થાય? પછી ઠંડો પ્રવાહ એને મળતો હોય છે, બરાબર. ચલો, હું તમને એક બીજો ટોપિક કહી દઉં. સૌથી વધુ માછલીને એ બધું ક્યાં જોવા મળશે? તો કે જ્યાં ઠંડો અને ગરમ બંને પ્રવાહ મળતા હશે ત્યાં, જ્યાં ઠંડો અને ગરમ બંને પ્રવાહ મળતા હશે ત્યાં. કેમ? તમે વિચારો, કારણ કે અત્યંત ઠંડી પણ નહીં સારી. આપણે એક અતિ સર્વત્ર વર્જી હતી કે અતિનો હંમેશા ત્યાગ કરવો જોઈએ. તો એકદમ ગરમ પાણી હશે તો એ નહીં સારું, એકદમ ઠંડુ પાણી હશે એ નહીં સારું. પણ જ્યારે ગરમ અને ઠંડુ બે પાણી ભેગું થશે તો એ અત્યંત મધ્યમ પાણી હશે, બરાબર. એટલે પ્રશ્ન વિધાનવાળા વાક્ય વારંવાર પૂછાતા હોય છે, મત્સ્યપાલન સૌથી વધુ માછલી ક્યાં મળે? બે ભેગા થતા હોય અહીંયા, એ ટીક કરજો. ઓકે, પછી આગળ જતાં એ આઇસલેન્ડમાં બીજી અલગ અલગ જગ્યાએ કટ થઈ જાય છે, બરાબર. ચલો, હવે બીજા બધા જે છે ને એ અલગ અલગ મહાસાગરના પ્રવાહ આપેલા છે, તમે એકવાર તમારી રીતે વાંચી લેજો, બરાબર. કારણ કે હવે એમાં કોઈ ખાસ એટલું ચલાવવાનું છે નહીં અને એ બધા ફેક્ચ્યુઅલ પ્રકારના જ છે. જો એવું લાગશે તો ભવિષ્યમાં હું મેપના આધારે તમને એકાદો લેક્ચર જે છે એ લઈ લઈશ, જેમાં મેપના આધારે હું તમને ચલાવી દઈશ, બરાબર. તમે એકવાર તમારી રીતે જાતે વાંચી લેજો, ન ખબર પડે તો મને પૂછશો. અત્યારે એક ક્વેશ્ચન જુઓ વીસ નંબરના પાના ઉપર, કયા પ્રકારના પ્રવાહના કારણે વરસાદ થશે, ગરમ કે ઠંડા? વિચારીને કહેવાનું, ગરમ પ્રવાહ વરસાદ લાવશે કે ઠંડો પ્રવાહ વરસાદ લાવશે? આપણે પહેલાં જ સમજી ગયા છીએ, ગરમ પ્રવાહના કારણે વરસાદ થશે. ગરમ પ્રવાહ હશે એ જ તો વરસાદ લાવી શકશે, ઠંડો નહીં લાવી શકે. શું લેવા? આપણે ઓલરેડી બધું સમજી ગયા છીએ, બરાબર. નીચે જો એકદમ ત્રેવીસ નંબરમાં કે જ્યાં ગરમ અને ઠંડા પ્રવાહો ભેગા થાય છે ત્યાં મત્સ્ય પ્રવૃત્તિ માટેના ખૂબ જ મહત્ત્વના કેન્દ્રો વિકાસ પામ્યા છે. આપણે ઓલરેડી ચલાવી દીધું, બરાબર. બાકી તમે એકવાર વાંચી લેજો.